જય માતાજી. આજ રોજ વિજયાદશમી હોવાથી આ જસદણ રાજપુર ગરાસીયા યુવા શક્તિ ગ્રુપ દ્વારા આશાપુરા માતાજીના મંદિરે બધા એકસાથે ભેગા મળીને લાવો મળ્યો છે. જેથી આ દશેરાના દિવસે શસ્ત્ર પૂજન એ પરંપરાગત અમારા વારસામાં આવેલું છે. પહેલાંથી અમારા પૂર્વજો આ શસ્ત્ર પૂજન કરતા હતા, જે ગાયો બહેનો દીકરીઓની વારે આવતા હતા અને ધર્મની રક્ષા માટે. પણ અત્યારે સરકારના નિયમ અનુસાર એની ગાઈડલાઈન પ્રમાણે આપણે તમામ સરકારનો સહકાર પાલન કરવું પડે છે. તેથી અમારા હથિયાર માતાજીના શરણે છે. પણ ભવિષ્યમાં પણ જ્યારે બેન દીકરી ઉપર કે ગૌ હત્યા ઉપર કે કોઈ પણ ધર્મને કાંઈ લાંછન લગાવવાનું કોઈ કાર્ય કરશે ત્યારે અમારે ક્ષત્રિય પહેલાં પણ માથા દીધા હતા અને અત્યારે પણ માથા દેવા તૈયાર છે. ત્યારે અમારે કોઈને પૂછવું નહીં પડે. ધર્મની રક્ષા માટે બધા મવડી થવા તૈયાર છીએ. જય માતાજી, જય ભવાની. જય માતાજી. આજ રોજ વિજયાદશમી હોવાથી આ જસદણ રાજપુર ગરાસીયા યુવા શક્તિ ગ્રુપ દ્વારા આશાપુરા માતાજીના મંદિરે બધા એકસાથે ભેગા મળીને લાવો મળ્યો છે. જેથી આ દશેરાના દિવસે શસ્ત્ર પૂજન એ પરંપરાગત અમારા વારસામાં આવેલું છે. પહેલાંથી અમારા પૂર્વજો આ શસ્ત્ર પૂજન કરતા હતા, જે ગાયો બહેનો દીકરીઓની વારે આવતા હતા અને ધર્મની રક્ષા માટે. પણ અત્યારે સરકારના નિયમ અનુસાર એની ગાઈડલાઈન પ્રમાણે આપણે તમામ સરકારનો સહકાર પાલન કરવું પડે છે. તેથી અમારા હથિયાર માતાજીના શરણે છે. પણ ભવિષ્યમાં પણ જ્યારે બેન દીકરી ઉપર કે ગૌ હત્યા ઉપર કે કોઈ પણ ધર્મને કાંઈ લાંછન લગાવવાનું કોઈ કાર્ય કરશે ત્યારે અમારે ક્ષત્રિય પહેલાં પણ માથા દીધા હતા અને અત્યારે પણ માથા દેવા તૈયાર છે. ત્યારે અમારે કોઈને પૂછવું નહીં પડે. ધર્મની રક્ષા માટે બધા મવડી થવા તૈયાર છીએ. જય માતાજી, જય ભવાની.